નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. રામનવમીના શુભ અવસર નિમિત્તે શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમની હારમાળા જોવા મળી ત્યારે આજ રોજ સુરતમાં આવેલા ડાયમંડ ઉદ્યોગ નગરમાં મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટનો આજે એક વર્ષ પૂર્ણ થતાં રી ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં મિતુ એન્ટરપ્રાઇઝના સંસ્થાપક મિતાલી મંડલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું કે સુરત ગુજરાત ખાતે અમારા રથ યુનિટના ઔપચારિક ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું. આ મિતુ એન્ટરપ્રાઇઝની છત્ર હેઠળ નિયમન કરાયેલ મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ વ્યવસાયનો એક ભાગ છે, કારણ કે ભારત સરકારની પ્રાથમિકતાઓ માની એક વાઇબ્રન્ટ ફેક્ટરીને પ્રોત્સાહન આપવાની કલ્પના છે. વૃદ્ધિ અને વિકાસ માટે અમે અમારી પ્રવૃત્તિઓની ગ્રામીણ વિકાસની સરકારની કેન્દ્રિત નીતિઓ સાથે સંરેખિત કરવા માંગે છે. વધુમાં જણાવવાનું કે પોતાના મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટમાં બધી મહિલાઓ ભેગા મળીને હાઇજેનિકને ધ્યાનમાં રાખીને સેનેટરી પેડનું મેન્યુફેક્ચર કરવામાં આવે છે, જે મહિલાઓ સેનેટરી પેડ ખરીદી નથી શકતા તેના માટે ફ્રી સેનેટરી પેડ નો પણ વિતરણ કરવામાં આવે છે. દસ હજાર કરતાં પણ વધુ મહિલાઓને તેઓએ ફ્રી સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.